તો અનેક મહત્વના સમાચાર પર નજર કરીએ. મહત્વના સમાચાર હાલમાં મળી રહ્યા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપનો દબદબો યથાવત જોવા મળી રહ્યો છે. જે મહત્વના સમાચાર, એક મહાનગરપાલિકાને 66 નગરપાલિકાનું રિઝલ્ટ સામે આવી રહ્યું છે, જેમાં ભાજપે મોટા ભાગની બેઠકો કબજે કરી છે. નગરપાલિકાની 1912માંથી 1300થી વધુ બેઠકો પર ભાજપનો વિજય થયો છે. મોટાભાગના નગરપાલિકામાં કોંગ્રેસનું નબળું પ્રદર્શન જોવા મળ્યું. મહુધા પાલિકામાં ઇતિહાસમાં પ્રથમવાર ભાજપની જીત થઈ છે. ઘણી બધી એવી બેઠકો છે જ્યાં ભાજપે જીત મેળવી હોય. કોંગ્રેસ કરતા અપક્ષ અને આમ આદમી પાર્ટીનું શાનદાર પ્રદર્શન રહ્યું, એટલે કોંગ્રેસની પરિસ્થિતિ Gujarat માં વધુને વધુ કથળતી જોવા મળી રહી છે. કુતિયાણા અને રાણાવાવમાં કાંધલ જાડેજાનો દબદબો યથાવત જોવા મળ્યો હતો. તો એક મહાનગરપાલિકા, 66 નગરપાલિકાનું રિઝલ્ટ સામે આવ્યું છે, જેમાં મોટાભાગની સીટો ભાજપે કબજે કરી છે. 55 નગરપાલિકા પર ભાજપનો કબજો છે. ભાજપનો દબદબો જોવા મળ્યો, જ્યારે કે કુતિયાણામાં સપાની સત્તા આવતા કાંધલનો દબદબો જોવા મળ્યો હતો અને ઢેલીબેનના 30 વર્ષના શાસનનો અંત આવ્યો. જુનાગઢ મહાનગરપાલિકા પણ ભાજપે કબજે કરી છે. 60 બેઠકો પૈકી 50 બેઠકો પર ભાજપે વિજય મેળવ્યો છે. ઈસુદાન ગઢવીના મત વિસ્તારમાં આમ આદમી પાર્ટીએ સારું પ્રદર્શન કર્યું છે. તો અપક્ષો આમ આદમી પાર્ટીએ સારું પ્રદર્શન કર્યું. સલાયા નગરપાલિકામાં આપની 13 બેઠક પર જીત થઈ છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપનો દબદબો છે, સાથે જ કોંગ્રેસની સ્થિતિ છે જે વધુ કથળતી જોવા મળી રહી છે. મોટાભાગની જે બેઠકો છે તે ભાજપે કબજે કરી લીધી છે. તો નગરપાલિકાની 1912માંથી 1300 જેટલી બેઠકો પર ભાજપે વિજય હાંસલ કર્યો છે. મોટાભાગના નગરપાલિકામાં કોંગ્રેસનું પ્રદર્શન નબળું રહ્યું. કોંગ્રેસ સિવાય જે અપક્ષો છે, આમ આદમી પાર્ટી છે, તેમનું સારું પ્રદર્શન રહ્યું. મહુધા પાલિકામાં ઇતિહાસમાં પ્રથમવાર ભાજપે જીત મેળવી છે. તો ભાજપે જીતનો પરચમ લહેરાવ્યો છે. ભાજપની સત્તા જોવા મળી રહી છે. જે એક મહાનગરપાલિકા અને 66 નગરપાલિકાની ચૂંટણીનું જે રિઝલ્ટ સામે આવ્યું છે તેમાં ભાજપનો દબદબો જોવા મળ્યો.